બાંગ્લાદેશમાં રાજકીય ઉથલપાથલ અને તખ્તાપલટ બાદ દેશમાં વિવિધ વિસ્તારોમાંથી અલગ અલગ પ્રકારની તસવીરો સામે આવી રહી છે. એક તરફ દેશમાં અરાજકતા ફેલાતા સેંકડો લોકોના મોત થયા છે, તો બીજી તરફ વિરોધીઓએ રાષ્ટ્રીય સ્મારકોને નિશાન બનાવ્યા છે. હવે આવો જ એક અન્ય કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં એક રાષ્ટ્રીય સ્મારકને નુકસાન થયું છે. મુજીબનગર સ્થિત 1971 શહીદ સ્મારક સ્થળ પર હાજર પ્રતિમાઓને તોડી પાડવામાં આવી છે. કોંગ્રેસના સાંસદ શશી થરૂરે આ ઘટના પર ચિંતા વ્યક્ત કરી છે અને બાંગ્લાદેશની વચગાળાની સરકારને કાયદો અને વ્યવસ્થા બનાવવાની વિનંતી કરી છે. આ સાથે શશી થરૂરે કહ્યું કે કેટલાક આંદોલનકારીઓનો એજન્ડા એકદમ સ્પષ્ટ છે. મોહમ્મદ યુનુસ અને તેમની વચગાળાની સરકાર તમામ બાંગ્લાદેશીઓ અને તમામ ધર્મોના લોકોના હિતમાં કાયદો અને વ્યવસ્થા પુનઃસ્થાપિત કરવા માટે તાત્કાલિક પગલાં લે તે આવશ્યક છે. ભારત આ કપરા સમયમાં બાંગ્લાદેશના લોકોની સાથે ઊભું છે, પરંતુ આ પ્રકારની અરાજકતાને ક્યારેય માફ કરી શકાય નહીં. તમને જણાવી દઈએ કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર સતત હુમલા થઈ રહ્યા છે. હજારો લોકો ભારત તરફ કૂચ કરી રહ્યા છે. વિરોધીઓ હિન્દુઓના ઘરો અને મંદિરો પર હુમલો કરી રહ્યા છે. આવી સ્થિતિમાં બાંગ્લાદેશમાં રહેતા હિન્દુઓ ભારત આવવાનો પ્રયાસ કરી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.